એર india ની ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં મુસાફરના ભોજનમાંથી ધારદાર બ્લેડ મળી આવ્યું હોવાનું સામે આવ્યું છે. મેથ્યુરેસ પોલ નામનો મુસાફર એર india ની ફ્લાઇટ 12 દ્વારા બેંગલુરુથી સાન ફ્રાન્સિસ્કો જઈ રહ્યો હતો. મેથ્યુરેસ પોલે 10 જૂને એર india ની ફ્લાઇટમાં ભોજનમાં મળેલી બ્લેડના બે ફોટા શેર કર્યા છે. મેથ્યુરેસ પોલે ફોટો શેર કર્યો અને પોસ્ટમાં એર india નું ફૂડ છરીની જેમ કાપી શકે છે તેમ લખ્યું હતું. માહિતી અનુસાર મેથ્યુરેસને આપવામાં આવેલી સક્કરિયા અને અંજીર ચાટમાંથી મેટલનો ટુકડો મળી નીકળ્યો હતો. જો કે સદનસીબે તેને કોઈ ઈજા થઈ નથી. આ પોસ્ટ પછી એર india એ રવિવારે એક નિવેદન જારી કરીને એ હકીકતને સ્વીકારી કે પેસેન્જરના ભોજનમાં મેટલ બ્લેડ મળી આવી હતી અને માફી પણ માંગી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.